સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટ ગેમ બનેલી દ્વારા તપાસ કરવા માંગ દુર્ઘટના સુરત શહેરના કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત રાજ્યપાલને સંબોધી અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું કે રાજકોટ શહેરમાં ગેમ ઝોનમાં આગની દુર્ઘટના બની હતી જેમાં મોટા પ્રમાણમાં જાનહાનિ થઈ છે ત્યારે આ આઘાતજનક અને દુઃખદ માનવસર્જિત દુર્ઘટનામાં ઉચ્ચતમ ન્યાયાધીશ દ્વારા તપાસ કરવામાં આવે અને જવાબદારો સામે કડક માં કડક પગલાની માંગ કરાઈ હતી તો આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ હાજર રહ્યા હતા રાજકોટ શહેરમાં જે ડોમ આગ લાગી હતી એક માનવ સર્જિત હતી અને એની અંદર ગુજરાતના નિર્દોષ નાગરિકો બાળકો મૃત્યુ પામ્યા છે અને એ પ્રશાસન સરકારની દેખરેખ હેઠળ ચાલતી આ ડોમ ની અંદર જે થયું છે એમાં સીધા મ્યુનિસિપલ કમિશનર ત્યાંના પોલીસ કમિશનર અને ત્યાંના પ્રશાસિત અધિકારીઓ સીધા અમે શ્રી પાસે એવી માંગણી કરી છે કે ગુજરાતના ઉચ્ચતમ ન્યાયાલય એટલે હાઈકોર્ટના જજ પાસે આ ઘટનાની તપાસ થાય અને એની સખતમાં સખત સજા થાય એવી માંગણી લઈને અમે

જ લોકોના માટે જીવ જોખમ વાર છે હોસ્પિટલ તરીકે સ્કૂલ તરીકે ચાલી રહ્યા છે ઘટના બની હતી ગુજરાત પ્રજા ખૂબ ગુસ્સો છે અને આ સરકાર જે પણ એ કરે છે તે કામ ચલાવ બાબત હોય છે એ લોકોને ખાલી મગરના આંસુ બતાવે છે અને અઠવાડિયા પછી પાછા આ ડોમ ચાલતા થઈ જાય છે પાંચ વર્ષ વીતી ગયા શું ન્યાય નથી મળ્યો શું આ ન્યાય મળશે અમે એ જ માંગણી કરવા એવા છે કે સરકાર વારંવાર તપાસ કમિટીઓ બનાવે છે એનું પોટલું બનાવે છે અને અબ્રાઈ ચલાવી રહી છે તો આ બાબત સરની તપાસ હાઈકોર્ટના ન્યાયાધીશ પાસે થાય જેથી લોકોને ન્યાય મળે અને ન્યાયની અંદર લોકોનો વિશ્વાસ રહે કારણ કે અમે સરકાર પર કોઈ એવી અપેક્ષા રાખતા નથી કારણ કે જંગલરાજ ચાલે છે અને આ જંગલરાજ શાસક પક્ષના નેતાઓના મેળાપીપળામાં ચાલે છે બે ભ્રષ્ટાચાર થી ચાલે છે